Visavadar ના રાજકારણમાં મોટે પાયે ગરમાવો આવ્યો છે. જે પ્રમાણે આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italia દ્વારા અનેક એવા આક્ષેપો ભારતીય જનતા પાર્ટી ઉપર મૂકવામાં આવ્યો છે અને જે પ્રમાણે અત્યારે હાલ gopal italia એક્ટિવ દેખાઈ રહ્યા છે, કારણ કે ચૂંટણી પહેલા જ તેમનું નામ જાહેર કરી દેવામાં આવ્યું હતું ને Visavadar ના છેવાડાના ગામો સુધી Gopal Italiaએ પોતાનો પ્રચાર અને પ્રસાર છે તેની શરૂઆત પહેલેથી જ કરી દીધી હતી. ત્યારે gopal italia જ્યારે એક ગામમાં પહોંચ્યા હતા ત્યારે તેમને ભારતીય જનતા પાર્ટીના અનેક એવા પાપ ગણાવ્યા હતા. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gopal Italia છેલ્લા ઘણા સમયથી Visavadar માં ચર્ચાનું કારણ બન્યા છે. એક બાદ એક ભારતીય જનતા પાર્ટી ઉપર આક્ષેપો મૂકી રહ્યા છે અને તેની જ સામે હવે Gopal Italiaનો વધુ એક વિડીયો છે તે સોશિયલ મીડિયામાં સામે આવ્યો છે અને ખાસ કરીને આની અંદર તેઓ ભારતીય જનતા પાર્ટીના પાપ ગણાવી રહ્યા છે અને ક્યાંક અત્યાર સુધી જે તેમની સરકાર રહી છે એના ઉપર પણ અનેક એવા આક્ષેપો મૂક્યા છે. સૌથી પહેલા તો Gopal Italiaને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
આજે હું ખાખરા હડમતિયા ગામમાં ગયો, ઘોડી ઉપર બેસાડી અને વાજતે ગાજતે મને મીટિંગમાં લઈ ગયા. આ બરવાળા ગામમાં ઘોડી ઉપર બેહાડીને વાજતે ગાજતે આખું ગામ જાણે મારી જાન હાલતી હોય એમ હું એક જ ઘોડા ઉપર અને ગામને ઢોલ બધું. પણ આ પ્રેમ જે છે કે લોકો જ્યારે, જેમ કે તમે સ્વયંભૂ આવ્યા, આયોજન કર્યું, આખું ગામ આવ્યું. કાલની ઘટના અલગ છે, આજની ઘટના અલગ છે. આ પ્રેમ જ્યારે લોકોનો આપણને મળે ત્યારે મારી બાએ મને શીખવાડ્યું, મારી મમ્મીએ, કે ભાઈ બટા, તમને સમાજ જો માથે બેહાડે, ખભે બેહાડે, આપણું પોતાનું કુટુંબ જો તમને ખભે બેસાડે, આપણી જ્ઞાતિ જો તમને ખભે બેસાડે, કે આપણો મલક જો તમને ખભે બેસાડે, તો એનો અર્થ એમ સમજવાનું કે તમારે સમાજના કે કુટુંબના પગમાં બેહીને કામ કરવાનું છે, માથે બેહીને નથી કામ કરવાનું. સમાજ માથે જેટલું જ બેહાડે એટલું જ તમારે પગમાં રહેવાનું છે. એ સમાજમાં કામ કરવાની પ્રથા છે અને એ જ સાચો સંસ્કાર છે. મારી માએ મને જે શીખવાડ્યું એ મેં હંમેશા યાદ રાખ્યું છે. અને તમે જોશો તો ખાલી ચૂંટણી પૂરતું નહીં, તમે ગમે ના જોશો, બને ત્યાં સુધી હું હેઠો બેહવાનો આગ્રહ રાખું. આપણે આપણા ઠેકાણે બેહીએ તો કોઈ ઊભો ન કરે. ગમે ના ખુરશી ગોતી જ લેવી તો કોક કે પ્લીઝ સાહેબ જરાક મહેમાન આવે તમે સાઈડમાં આવી જાય, પછી ખોટું લાગી જાય. એટલે હું સૌથી પહેલા એ વાતનો સ્વીકાર કરું છું કે તમે મને જે પ્રેમ આ ગામમાં આપો છો એનો અર્થ હું એમ સમજુ છું કે મારે આ ગામ માટે ખૂબ મહેનત કરવાની છે, ખૂબ કામ કરવાનું છે, ખૂબ અવાજ ઉઠાવવાનો છે. દોસ્તો, હું Visavadar અને ભેસાણમાં મેં મારું રહેઠાણ કર્યું છે. છેલ્લા અઢી મહિના થવા આવ્યા લગભગ.
હું અહીંયા જ રહું છું, ક્યાંય જાતો નથી, કોઈ જગ્યાએ નહીં, Visavadar બહાર ક્યાંય જાતો નથી. આ ભેસાણ, Visavadar, જુનાગઢ ગ્રામ્ય અને બગસરાના પાંચેક ગામડાઓ છે, અહીંયા હું ફરું છું. બે મહિનાથી આખો ઉનાળો આ આખા પંથકની અંદર ગામડે ગામડે જઈ અને નિરાતે મીટિંગ મેં કરી છે. રોજના ક્યારેક સાત ગામ, આઠ ગામ, દસ ગામ, પાંચ ગામ, એમ હું આખો ઉનાળો મીટિંગ કરી, ગામડે ગામડે ગયો, લોકોને મળ્યો, લોકોની વાત સાંભળી, એમનો પ્રશ્ન સાંભળ્યો, મેં મારી ડાયરીમાં લખી લીધો અને એક આખી ઉથલ મારીને હું અત્યારે પાછો બીજી ઉથલ લઈને તમારી પાસે આવ્યો છું. આપણે ગામડામાં જે ખૂતરવાળા ખેડૂત હોય, જીવરા ખેડૂત હોય, ટેલેન્ટેડ હોશિયાર ખેડૂત હોય, એ ગામ જ્યારે જાગે ને ત્યારે હામાં મળે, ખેતરે પાછા આવતા હોય. અમારા ગામમાં મેં એવું જોયું છે કે ગામમાં કોક એવો માણસ હોય, દસ વાગે જાગે ત્યારે ઓલા ગોડલા લઈને હામાં મળે, કેડામાં હાલ્યા આવતા હોય તો કે અમે તો હાંકી નાખ્યો હાથી. હોય ને આવું? એવું જ હતું બાબા. પેલા દસ વાગે અગિયાર વાગે પાછા આવતા, એ પાંચ વાગે વયા જતા ને પછી દસ પંદર ઉથલું મારીને હાથી હોય, દંતાળ હોય, રાપ હોય, રપટો જે હોય પૂરું કરી નાખ. રાજકારણમાં આ ચૂંટણી આવી તે ભાજપ વાળા હજુ દંતાળ કાઢે છે, હું બીજી ઉથલ લઈને તમારી પાસે આવ્યો છું. એટલે તમારે હવે કોને હાથી રાખવો એ તમારે નક્કી કરવામાં જરાક સરળતા થઈ જાય કે આ વહેલો જાગે છે, ઝાઝી ઉથલ મારે છે, ઉતાવળો હાલે છે, કમ્પ્લેટ હાલે છે, થાકતો નથી, એવો હાથી અહીંયા ઊભો છે. મારે તમને બે ત્રણ વસ્તુની ચર્ચા કરવી છે કે આ અવડા મોટા વિશાળ રાજકારણમાં ભાજપે બે બહુ મોટા પાપ કર્યા છે. કોઈ પણ જ્ઞાતિના માણસ અહીંયા બેઠા હોય, ભારત દેશના નાગરિક તરીકે આપણે આ બે પાપને ક્યારેય સહન ન કરી લેવા જોઈએ, જ્ઞાતિ જે હોય તે. ભાજપે જે બે પાપ કર્યા છે એનાથી રાજ્યના તમામ સમાજને નુકસાન ગયું છે, તમામ જ્ઞાતિને. કે એક તો રાજકારણની અંદર જેટલા પણ સારા માણસો હતા, સજ્જન માણસો હતા, સેવાની ભાવનાવાળા માણસો હતા, ઘરના પૈસા વાપરીને લોકોનું કામ કરે એવા માણસો હતા, એ બધા જ સારા માણસોને ભાજપે ધીમે ધીમે ઓવાળે ચડાવી દીધા, હડસેલી દીધા, ઘરે બેહાડી દીધા, રાજકારણ મુકાવી દીધું એની પાસે. બોલો, આ વાત સાચી છે? જેટલા પણ સારા માણસ હતા કે જે ખોટા કામમાં બહુ રસ નહોતા લેતા, ખોટા માણસોને સપોર્ટ નહોતા આપતા, ખોટા માણસોની હામાં હા નહોતા કરતા, એવા ગામે ગામથી, તાલુકેથી, જિલ્લેથી જેટલા હારા હારા માણસો હતા ને ભાજપે એનો દાટ વાળી દીધો, બધાને ઘરે બેહાડી દીધા. અનેક સજ્જન માણસોએ રાજકારણમાં રસ લેવાનું બંધ કરી દીધું.
હું જે ગામમાં જાઉં અને એ ગામની અંદર કોઈ જૂના જમાનાના આગેવાનો એને મળવા જાવ કે બાપા, ભાઈ, કાકા, તમે જરાક રસ લ્યો, એટલે એમ કે હવે કાંઈ નહીં, થાકી ગયા, આ અમારા જેવાના માણસ માટેનું રાજકારણ વધ્યું જ નથી. તો ભાજપે પહેલું પાપ ઈ કર્યું કે સારા માણસોને બધાને જાહેર જીવનમાંથી ઘરે બેહાડી દીધા. અને બીજું પાપ ઈ કર્યું કે માથા ભારે માણસો જે જે હતા, ગુંડા ટાઈપના માણસો, ગામ ઉપર ધાક બેહાડે એવા માણસો, ગામની અંદર દાદાગીરી કરે એવા માણસો, સરકારી કામમાં કટકી કરી જાય એવા માણસો, ગમે એમ કરીને લૂંટી લેવાની દાનતવાળા જેટલા માણસો આખા ગુજરાતમાં હતા એને ભાજપે ગોતી ગોતીને વીણી વીણીને હોદ્દા આપ્યા, ટિકિટો આપી અને માથે બેહાડવાનું કામ કર્યું. આ વાત સાચી છે? જો સમાજમાંથી સારા માણસો ઘરે બેસી જાય અને નબળા માણસો માથે ચડી જાય તો લોકોનું કામ કેવી રીતે થાય? કયો જી? નબળો માણસ કામ કરવાનો નથી, સારો માણસ કામ કરી શકવાનો નથી. અને આવી પરિસ્થિતિ બને તો તમામ જ્ઞાતિની અંદર જે કાંઈ સારા સારા આગેવાન હતા એ બધા અત્યારે આઉટ થઈ ગયા. અને તમામ જ્ઞાતિમાંથી જે ભાજપની વાહવાહી કરે, હામાં હા મિલાવે, ખોટી વાતમાં તે હૈસો હૈસો કરે, એવા બધાને ભાજપે અત્યારે હોદ્દા પકડાવ્યા છે. આ બંને પાપ જે મેં ભાજપના ગણાવ્યા એ મને બધા કયો, આ વાત સાચી છે કે ખોટી છે? આજ લોકો દુખી છે, ખેડૂતો દુખી છે, ખેત મજૂરો દુખી છે, રત્ન કલાકારો દુખી છે, માલધારીઓ દુખી, વેપારીઓ દુખી. શું કામ? હારો માણા વધ્યો નથી, નબળા પાસે જવાય એમ નથી. આ પરિસ્થિતિના કારણે આપણે બધાએ સજાગ બનવાની જરૂર છે. રાજકારણની દિશા બદલવાનો સમય આવ્યો છે. Visavadar ભેસાણ વિધાનસભાની પેટા ચૂંટણી એ નિમિત્ત છે, પણ અહીંથી રાજકારણની દિશા બદલવાનું તમારા હાથમાં એક સૌભાગ્ય આવ્યું છે અને તમે કેવી રીતે લ્યો છો એ તમારે નક્કી કરવાનું છે કે હવે પછી સારા માણસોને રાજકારણમાં જગ્યા મળશે કે ગુંડાઓને પ્રોત્સાહન મળશે, એ તમારા હાથમાં છે. ભાજપ જીતે તો આખા ગુજરાતમાં એક સંદેશ સ્પષ્ટ થઈ જાય કે ગુંડા ગુંડા હોય એને ટિકિટ આપો ને ગુંડા ગોતીને માથે ચડાવો, એ જ હાલે એમ છે ગામમાં. મને જીતવાની તક મળશે તો આખા ગુજરાતની અંદર જેટલા લોકો સંઘર્ષ કરવા વાળા છે, સારું કરવાની ભાવના વાળા છે, લોકોને ઉપયોગી બનવાની ભાવના વાળા છે, એ બધાની હિંમત વધશે, એ બધાનું મનોબળ વધશે, બધા ખુલીને બહાર આવશે. અને સારા માણસો જો ખુલીને બહાર આવશે ને તો આપણી પીડા કાંઈક ઓછી થઈ જાય. મારી આ વાત વ્યાજબી છે? તો હું તમને વિનંતી કરું છું કે આ ચૂંટણીમાં મત આપવાનો છે એ માત્ર એક ધારાસભ્ય બનાવવાનો મત નથી આપવાનો, એક સંદેશ આપવાનો છે ગુજરાતની જનતાને અને ગુજરાતની સરકારને કે રાજનીતિમાં કેવા માણસો હોવા જોઈએ અને કેવા માણસો ન હોવા જોઈએ, એ સંદેશ આપવાનું કામ તમારા હાથે કરવાનું છે. દોસ્તો, આજે અનેક પ્રકારની સમસ્યાઓ છે.
ગામડાના માણસની કઈ બહુ મોટી મોટો પ્રશ્ન નથી. ગામડાના માણસોનો પ્રશ્ન બહુ નાનો હોય. આ ગળથ ગામમાં કોઈ એવું નહીં કે કે આ એક એરપોર્ટ બનાવી દો, એવી માંગણી જ નથી. અહીંયા એક યુનિવર્સિટી ગળથમાં બનાવો, એવી કોઈની માંગણી નથી. ગામનો માણસ નાનો માણસ હોય, ભોળો માણસ હોય, એનો પ્રશ્ન નાનો હોય. અને એકલો માત્ર નાનો હોય એવું નહીં, એનો પ્રશ્ન હંમેશા સાચો જ હોય. ખોટી વાત કોઈ દી ગામનો માણસ કરે નહીં. લીગલ વાત હોય, વ્યવહારિક વાત હોય, એ જ ગામનો માણસ કે. પણ આજ ગુજરાતની વિસાવદરની ભેસાણની પરિસ્થિતિ શું છે કે સાચો પ્રશ્ન હોય, સાચી વાત હોય ને એ જ કામ નથી થતું. ખોટા માણસો બધું જ કરાવી લે છે. ગામનો ખેડૂત એક બે તગેરા બે તગારા ટાશ લેવા જાય તો ભેસાણથી સિંઘમોની ગાડીઓ આવે ને પકડી જાય ને દંડ આપે ને ધોકા મારે ને અપમાનિત કરે. અને આ પંથકના માથા ભારે અનેક માણસો છે જે સરકારી પડતર જમીન ખોતરી ખોતરીને ખોતરી ખોતરીને માટી કાઢીને કરોડો રૂપિયાની માટી વેચીને બંગલા બનાવી લીધા. તો આખી સરકારને કાંઈ વાંધો નથી, પણ તમે બે તગારા ટાશ કાઢો તો સિંઘમો આવીને પકડી જાય છે. આ વાત સાચી છે કે ખોટી છે? દોસ્તો, નાનો માણસ ને નાનો પ્રશ્ન, આપણા ગામડાનું આટલું જ જીવન છે. જેવી તેવી વસ્તુ તો આપણે જાતિ કરી દેવાની ભાવના વાળા હોય, કેમ કે આપણું ઘડતર એ રીતે થાય છે કે ભાઈ બને ત્યાં સુધી મોટું મન રાખવું, જાતું કરવું, સહન કરીને જીવવું, એ આપણા ગામડાના સંસ્કાર છે. ગમે એ જ્ઞાતિનો માણસ હોય, ગામડામાં જન્મો એટલે એની જાતું કરવાની ભાવના બહુ મોટી હોય. પણ આપણે જાતું કરીએ છીએ એ આપણો સંસ્કાર છે. એને આ ભાજપવાળા બીજી રીતે જોવે છે, આપણી નબળાઈ તરીકે જોવે છે. રોડ ખરાબ હોય તો આપણે મોટું મન રાખીએ કે આજ બનશે, કાલ બનશે, બે દી પછી બનશે, મહિના બનશે. પણ આપણી મોટા મનની જે ભાવના છે એને આપણી મૂર્ખામીમાં ગણાવે છે અને મહિનાઓ વર્ષો વર્ષો સુધી રોડ નથી બનતા. દોસ્તો, અનેક એવી નાની નાની બાબત છે જે પતતી નથી. ગામડામાં એક નાનો ગરીબ માણસ રહેતો હોય, એને કંઈક બે કિલો પાંચ કિલો ઘઉં ચોખા મળવા પાત્ર હોય, કૂપનનું કંઈક કામ મામલતદાર ઓફિસમાં કરાવવું હોય તો તાલુકા મથકે જાય, મામલતદારમાં આજ આવજો ને કાલ આવજો ને સોગંદનામું નથી ને ફોટો નથી ને આયા નથી ને સિક્કો નથી ને અંગૂઠો નથી. બે કિલો ઘઉં માટે તો કેટલી લાચારી કરાવે છે આપણી પાસે. કોઈ બોલવા વાળું નથી કે આમ ન હોય, નાના માણસને તમે કંઈક બે કિલો ઘઉં લઈ જાય તો ભલે લઈ જતા, ખાશે ને એ ક્યાં કઈ બીજું કામ કરવાના છે. પણ કોઈને નાના માણસનો નાનો પ્રશ્ન નથી દેખાતો. આપણા તો પ્રશ્ન જ નાના નાના, આપણો કોઈ મોટો પ્રશ્ન જ નથી. આપણો નાનો પ્રશ્ન શું છે કે બાપ દાદાની વડીલો પાર્જિત જમીન હોય એને આપણે ખાતે કરાવી છે, આપણા છોકરાને વારસાઈ કરવી છે, તોય મામલતદાર ઓફિસ વાળો આપણને ધક્કા ખવડાવે, આ કાગળ ઓલું કાગળ, છેલ્લે પૈસા આપો તો કામ થાય, બાકી ન થાય. આ વાત સાચી છે ખોટી છે? એ ત્રણ ચાર જણા આ પડે એનો આભાર. નહીં એટલે બધા આ નથી પાડી, મેં કીધું કઈક ખોટી છે.
આપણો તો પ્રશ્ન જ નાનો છે, આપણે કઈ મોટો પ્રશ્ન લઈને જાતા જ નથી. પણ દુઃખ એ વાતનું છે કે પ્રશ્ન નાનો છે, વાત હાવ સાચી છે, તોય કામ નથી થતું આપણું. તો હવે શું કરવાનું? સરકાર આવડી મોટી આપણે કરવાની શું? જો આપણું સાચું કામ ન થાય, નાનું કામ ન થાય, છતાંય દર ચૂંટણી આવી જાય છે. હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે કામ એટલા માટે નથી થતું કે કામ કરવાની ભાજપમાં હવે દાનત નથી રહી. કેમ કે કામ કર્યું કે કામ ન કર્યું, વર્ષો સુધી એમની સરકાર હાલી એટલે હવે એવડા મોટા માણસો બની ગયા છે, એવડા મોટા માણસો બની ગયા કે કોઈનું કઈ સાંભળી નથી શકતા. તરત એને અંદરથી આમ ઉકળાટ આવી જાય છે. સહેજે બે શબ્દો કોક કંઈક કહી જાય ને તો એનો મગજ છટકી જાય છે. એટલી બધી સત્તા એના મગજમાં ભરાઈ ગઈ છે. વિનમ્રતાથી લોકો આરે બેસી નથી શકતા. આ માણસો ભાજપના કોઈની વાત સાંભળી નથી શકતા. સામે આલીને પૂછતા તો કોઈને કાંઈ નથી, પણ તોય તમે કંઈક પરાણે કહેવા જાઓ તો પોલીસનો દમ બતાવે, ગુંડાઓનો દમ બતાવે, તમારા હગાવાલાને ભીહ મારે એટલે હગાવાલા આપણને ભીહ કરે કે ભાઈ રહેવા દે, હું કામ એમાં પડે છે. આ તો બાપા શું છે, જાતિ જિંદગી છે એટલે બોલીએ કે જુવાનિયા હોય તો તેને દબી દે, તો બાપાને તો શું દબી દે, એને એમ જવાનું ટાણું ગણાય. એટલે એમ ઓલા ઢીલા પડે, એમ પાથરું પડે છે. નકર બીજા માણા બોલે તો પોલીસ આવી ગઈ હોય, પણ બાપાને લઈ જાય માથે પડે ખવડાવવાનું. દોસ્તો, આપણા જેવા નાના માણસો છે એનું કોઈ સાંભળવા વાળું નથી. કેમ કે સરકાર મોટા માણસોની છે, પૈસાવાળા, માથાભારે માણસો, તામજામ વાળા માણસોની સરકાર છે. આપણા જેવા નાના માણસોનો અવાજ કોણ ઉઠાવશે? તમે વિચાર કરો કે ગુજરાતની વિધાનસભામાં ભાજપના એકસો ને સાઠ ધારાસભ્યો છે, ત્રણ ખટારા ભરાય એટલા ધારાસભ્યો છે, પણ બોલતો એકેય નથી. એક માણસ એક શબ્દ નથી બોલતો જનતા માટે. આ મલકમાં ગયા વર્ષે દિવાળી ઉપર માવઠું થયું અને પાથરા તણાઈ ગયા. વાત સાચી ને? કોઈને અતિવૃષ્ટિની એક કાણી કોડી આપવામાં નથી આવી, છતાંય વિધાનસભામાં એક શબ્દ કોઈ બોલવા તૈયાર નથી. આ પંથકમાં ગયા વર્ષે ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં જે ભયંકર લૂંટ મચાવી છે જેડીસીસીના માણસોએ, નકલી બોગસ મંડળીઓ બનાવી, એ મંડળી આધારે ટેકાના ભાવની એજન્સીઓ લીધી અને એજન્સીઓએ જે લૂંટવામાં જે કાંઈ દાટવાળો છે, ભયંકર હદે લૂંટફાટ મચાવી. ખાતા દીઠ પાંચ પાંચ દસ દસ હજાર રૂપિયા, ખાંડીએ બે બે પાંચ પાંચ હજાર રૂપિયા સિલેક્ટ કરવાના લીધા, પણ વિધાનસભામાં એક શબ્દ કોઈ ભાજપનો ધારાસભ્ય બોલવા તૈયાર નથી. આ પંથકના અનેક ગામડાઓમાં સૌની યોજનાનું પાણી નથી આવતું. કેટલાય ગામડામાં સિંચાઈના પાણીના અભાવે ઉનાળુ ખેતી નથી થતી, શિયાળુ ખેતી નથી થતી.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.